અમરેલી જિલ્લાના વડિયા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. અમરેલીના બાટવા દેવલી, સૂર્યપ્રતાપગઢ, સનાળા, મોટા ઉજળા સહિતના ગામોમાં ભારે પવન અને કરા સાથે કમોસમી વરસાદ વરસ્યો, જેને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે.
અમરેલી જિલ્લાનું જે વડિયા કુકાવાવ વિસ્તાર છે, આ વડિયા વિસ્તારના જે ગ્રામ્ય વિસ્તારો છે એમાં પણ અત્યારે કરા સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આપણે વડિયાના જ દ્રશ્યો હું બતાવવા માંગીશ. આ વડિયાના મુખ્ય બજારના દ્રશ્યો છે. ત્યારે અહીં રસ્તાઓ પર પાણી વહેતા થયા છે, જોવા મળી રહ્યા છે. ત્યારે વડિયા સહિતના જે બાટવા દેવડી છે, સૂર્યપ્રતાપગઢ છે, તોરી, રામપુર, અરજણસુખ સહિતના જે ગામો છે તેમાં પવન સાથે આજે ધોધમાર કમોસમી જે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આ કમોસમી વરસાદને લઈને ખેડૂતોના જે મુખમાં આવેલા જે કોળીઓ છે તેમાં નુકસાનીના દ્રશ્યો આપણે કહી શકીએ છીએ. પરેશ પરમાર, SandeshNews, Kukavav.